આગળ વાત કરીએ તો ભાજપની સહકાર ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા મુદ્દે કોંગ્રેસે પ્રહાર કર્યા છે. કોંગ્રેસે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું કે સહકારમાં ક્યારે પણ મેન્ડેટ પ્રથા હોતી નથી. સહકારનો અર્થ એ જ છે કે બધા સાથે મળીને કામ કરે. ગુજરાતની સહકારી સંસ્થા દેશમાં નમૂના રૂપ હતી.
સહકારમાં ક્યારેય મેન્ડેટ પ્રથા હતી. હું પણ સહકારી ક્ષેત્રમાં જમીન વિકાસ બેંકમાં ચૂંટાયેલો. ક્યારેય સહકારી ક્ષેત્રમાં આટલા વર્ષો સુધી કોંગ્રેસની સત્તા રહી, મેન્ડેટ પ્રથા નહોતી, કારણ કે સહકાર એનો અર્થ જ એ છે કે બધા સાથે મળીને કરીએ, અને એટલા જ માટે સહકારી ક્ષેત્રમાં રાજકીય હસ્તક્ષેપ, સરકારનો હસ્તક્ષેપ ક્યારેય નહોતો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે પહેલી વખત મેન્ડેટ પ્રથા કરી, દંડો ચલાવ્યો. કોંગ્રેસના કેટલાક સહકારી આગેવાનો કોંગ્રેસ છોડીને એટલે ગયા કે હવે મેન્ડેટ આવ્યો છે. આ સહકારી ક્ષેત્રમાં ગુજરાત આખા દેશમાં નમૂનેદાર, આપણી સહકારી પ્રવૃત્તિ આખા દેશમાં વખણાતી, એને કલંકિત કરવાનું કામ શરૂ થયું.